અંકલેસર જેસીની પ્રિન્સ કેમિકલને જીપીસીબીએ ક્લોઝર નોટિસ ફટકારી બે લાખ રૂપિયાની બેંક ગેરંટી જમા કરવા આદેશ સાથે વીજ અને પાણી જોડા કાપવા હુકમ કર્યો હતો પ્રિન્સ કેમિકલ કંપની બહાર જ વરસાદી કાચમાં પ્રદૂષિત પાણી વહેતા નમૂના લેતા કંપનીનું જ હોવાનું સામે આવ્યું હતું અંકલેશ્વર જીઆઈડીસીમાં જીપીસીબીની ટીમ મોનિટરિંગ ટીમ દ્વારા થોડા સમય પૂર્વે મોનિટરિંગ કરી રહી હતી તે દરમિયાન વરસાદી સ્ટ્રોમ વોટર ડ્રેઇનમાં પ્રદૂષિત પાણી વહેતું નજરે પડ્યું હતું આ અંગે જાગૃત નાગરિક દ્વારા પણ જાણ કરવામાં આવતા જીપીસીબી દ્વારા તેના નમૂના લેવામાં આવ્યા હતા અને વરસાદી પાણીની કાંસમાં પ્રદૂષિત પાણી ક્યાંથી આવી રહ્યું છે તે દિશામાં તપાસ કરતા પ્રિન્સ કેમિકલ કંપનીમાંથી પ્રદૂષિત પાણી આવી રહ્યું હોવાનું સામે આવતા જીપીસીબીએ સ્થળ તપાસ કરી બંને સ્થળેથી નમૂના લીધા હતા અને નમૂના એનાલિસિસ કરવા માટે લેબમાં મોકલ્યા હતા જેનો લેબ રિપોર્ટ આવતા જ વડી કચેરી ખાતે રિપોર્ટ કર્યો હતો જે રિપોર્ટના આધારે જીપીસીબી વડી કચેરી દ્વારા તાત્કાલિક અસરથી પ્રિન્સ કેમિકલને ક્લોઝર નોટિસ ફટકારી હતી અને તેને બે લાખ રૂપિયા બેંક ગેરંટી જમા કરવા આદેશ કર્યો હતો તેમજ વીજ નિગમ અને નોટિફાઈડ વિભાગ નગર વીજ અને પાણી જોડાણ કપાઈ નાખવાનો હુકમ કર્યો હતો જે આધારે વીજ અને નોટિફાઈડ અંકલેશ્વર વિભાગ દ્વારા જોડાણ કાપી નાખવાની કાર્યવાહી કરી હતી